Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 2 ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો આજે સવારે 6 વાગે પૂરા થતાં 24 કલાકમાં 41 તાલુકામાં વરસાદ પડ્યો, જે મોટાભાગે દક્ષિણ ગુજરાત અને તેના લાગુ જિલ્લા હતા. તેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં અડધો ઇંચ, વલસાડના વાપીમાં અડધો ઇંચ અને વલસાડમાં અડધો ઇંચ અને અરવલ્લીના ધનસુરામાં અડધો ઇંચ. બાકી બધા 10 mm નીચેના, 1 mmથી 10 mm. હવે અત્યારે જો વાત કરીએ તો ચોમાસું ધરી પંજાબના ભટિંડાથી ચાલુ થઈ બરેલી, લખનઉ થઈ અને બંગાળની ખાડી સુધી લંબાય છે. અને એક યુએચી પંજાબ અને હરિયાણા વચ્ચે છે. એક જે ઉત્તર પ્રદેશ ઉપર હતું તે નબળું પડી ગયું છે અને એક પશ્ચિમ બંગાળ ઉપર પશ્ચિમ હિમાલયન ક્ષેત્રમાં છે. હવે મિત્રો, વધારે વાત કરીએ તો અત્યારે એક ટ્રફ લંબાણો છે 700 એસપીએ ઉપર, ગુજરાતમાં અસ્થિરતા આવી છે અને 600 એસપીએ ઉપર ચારામચારી છે. હવે એનો શું પ્રભાવ પડે તો મિત્રો, 700 એસપીમાં ભેજ નથી એટલે, અને 600 એસપીમાં છે પણ તે કોઈ મહત્ત્વનું લેવલ નથી, એટલે ગતિવિધિ વધશે 2-4 દિવસ છૂટાછવાયા વરસાદના હળવા ઝાપટામાં અને ગુજરાત રિજનમાં વધારે રહે. હવે મિત્રો, જે આપણે આ યુએસી જોયા અને ગઈકાલના વિડીયોમાં જે USC east west chair zone જોયો, ત્યાર પછી એમાં શું બદલાવ છે તો એમાં કોઈ જાતનો બદલાવ નથી. તે આપણે 25%માં 25% શક્યતામાં ઊભા છીએ. બીજું મિત્રો કે હવે આગળ ફરી પાછું એક બીજું પરિબળ ઊભું થાય છે, જે 14 ઓગસ્ટે બંગાળની ખાડીમાં ઉત્તરમાં આપણે જે અત્યારે મેજોરિટી રૂટ છે ત્યાં બન્યા છે અને એ સિસ્ટમ યુરોપિયન મોડલ પ્રમાણે ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળ વચ્ચે બને છે અને અમેરિકન મોડલ પ્રમાણે આંધ્રપ્રદેશ અને ઓરિસ્સા વચ્ચે બને છે. બે જગ્યા આપણા માટે અનુકૂળ જ છે, પણ બહુ આગોતરું કહેવાય 14 ઓગસ્ટ એટલે 1-2 દિવસ આગળ પાછળ થતા હોય છે. હવે મિત્રો, બીજું તમને કહી દઉં કે જે આપણે આગોતરી આટલી બધી જે માહિતી આપી છે તેમાં આપણું ઓડિયન્સ મોટા ભાગનું તો મોડલોનું જાણકાર લાગે છે, એટલે કોઈ કાંઈ વિરોધ કરતા નથી. પણ અમુક મિત્રોને જે લોકેશનનો ખ્યાલ નથી અને તે દૂરનું ક્યાંનું ક્યાં શું સમજે છે તે ખ્યાલ નથી આવતો. જે આપણે ઓડિયન્સનો ખરેખર વખાણ કરું છું, કંઈ ખોટું સારું લગાડવા પણ નથી કહેતો, કારણ કે મોડલોના અનુભવી લાગ્યા, કોઈ નેગેટિવ એવી કોમેન્ટ પણ નથી અને તે જોતાં. બાકી આટલું બધું આગોતરું આપવું એટલે મિત્રો આ તો એની વિશ્વસનીયતા બહુ ઓછી હોય, તમે પણ જાણો, કારણ કે દર 6 કલાકે મોડલો ફરતા હોય છે.
પણ છતાં આપણે અત્યારે ઇનપુટ આગોતરા જ ગોતવા હોય છે, એટલે જ આપણે આગોતરું ગોત્યું છે ને ક્યાં છે ને શું છે તે બીજા ઓડિયન્સને ખબર જ નથી. જે મોડલોનો અનુભવ નથી એને એમ થઈ જાય કે આટલા દૂરથી આ, અને આની વિશ્વસનીયતા 25% જ ગણવાની હોય, એટલે દર 6 કલાકે રૂટ ફરતા હોય છે, લોકેશનો ફરતા હોય છે, એટલે આ ખોટી અને આપણી ચેનલની વિશ્વસનીયતા પણ વહી જાય છે. છતાં આપણે તો અત્યારે એ જ એવા સ્ટેજ ઉપર ઊભા છે કે આપણે ક્યાંય પણથી સંકેતો ગોતવા પણ તે ગેરસમજ પણ ઊભી થાય છે. છતાં આપણું ઓડિયન્સના વખાણ કરું છું કે ખરેખર એ મોડલનું અનુભવી છે. હવે મિત્રો, જે આપણે અત્યારે અસ્થિરતા 700 એસપીએમાં 600 એસપીએમાં ટ્રફ લંબાણો છે, તેમાં 5 ઓગસ્ટ સુધી શક્યતા ઝાળવા ઝાપટાની છે, કોઈ માલ દમ નથી, પણ આપણે આગાહી ખોટી પડે, આપણે એવી ઈચ્છીએ કે પાણ જોગો વરસાદ બધે થઈ જાય. આપણે કુદરત પાસે એવું જ માંગવું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.